હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાંતા તાલુકો મહત્તમ આદિવાસી વિસ્તાર છે, જ્યાં વિભિન્ન રોગોથી પીડાતા દર્દીઓ આર્થિક રીતે સક્ષમ ન હોવાના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે યાત્રાધામ અંબાજીમાં અમદાવાદની રાજસ્થાન હોસ્પિટલના નિષ્ણાત તબીબોએ, જેમાં શ્રી શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના સંચાલક ઉષાબેન અગ્રવાલ દ્વારા આવા અનેક આદિવાસી વિસ્તારમાં રહેતા અને નિઃશુલ્ક જરૂરિયાતમંદ દર્દીઓના લાભાર્થી નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેને Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તથા Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ દીપ પ્રગટાવી કેમ્પને ખુલ્લો મૂક્યો.
શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા અંબાજી વિસ્તાર અને આજુબાજુના આપણા આદિવાસી વિસ્તારોમાં રહેતા બહેનો માટે એક પછી એક મહત્ત્વના કામોની શરૂઆત કરવામાં આવી છે અને આ કામો થકી એ બહેનોને માત્ર આવક જ નહીં, પરંતુ એમના આખા પરિવારનું જીવન સ્તર બદલાય તે માટે લગાતાર ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. શ્રી શક્તિ સેવા કેન્દ્રનું જે મહિલા સશક્તિકરણ કેન્દ્ર છે તેની બી વિઝિટ કરી. આજે ખાસ કરીને જે મેડિકલ કેમ્પ જે રાખવામાં આવ્યો, ખૂબ મોટો મેડિકલ કેમ્પ આ વિસ્તાર માટે શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યો છે અને આ કેમ્પની અંદર 2000થી વધારે લોકો આખા દિવસ દરમિયાન ચેકઅપ માટે આવવાના છે. અને ખૂબ સારી વાત એ છે કે અમદાવાદ અને બીજા શહેરોથી ખૂબ જ સિનિયર ડૉક્ટરો અહીંયા ઉપસ્થિત છે અને એ ડૉક્ટરો મલ્ટી સ્પેશિયાલિટી ડૉક્ટર્સ છે. એ ડૉક્ટરો દ્વારા આ મારા ભાઈ બહેનોની, માતા પિતાઓની અને વડીલોની અહીંયા ખાસ કરીને ટ્રીટમેન્ટ બી કરવામાં આવશે ને એમને મફતમાં દવાઓ અને બધી વ્યવસ્થાઓ બી અહીંયા કરવામાં આવી છે. આ મોબાઈલ વાન આવનારા દિવસોમાં ઇમરજન્સીમાં જે ગામોમાં રહેતા લોકો છે તેનું જીવ બચાવવાનું કારણ બનવા જઈ રહ્યું છે. તે માટે બી હું શ્રી શક્તિ સેવા કેન્દ્રના સૌ આગેવાનોને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું. મા અંબેના ચરણોમાં વંદન કરવા આવ્યો છું અને સેવાના કામોમાં હું જોડાવા અહીં આવ્યો છું. રાજનીતિની વાતો આપણે આખો દિવસ ગમે ત્યારે થઈ શકે છે, એટલે હું મા અંબેના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના વધુમાં વધુ નાગરિકોનું વધુમાં વધુ વિકાસ થાય તે માટે વંદન કર્યા છે અને પ્રાર્થના.
એની મહિલાઓને આર્થિક પગભર કરવાની સાથે સાથે એના આરોગ્યની જાળવણી અને આરોગ્યની તપાસણી અને સારવાર એ સહિતનું એક અદ્ભુત કામ કર્યું છે. બહારથી, અમદાવાદથી ડૉક્ટરોની ટીમને લાવીને આ ટ્રાઇબલ બેલ્ટની અંદર એનું નિદાન અને સારવાર બંને કામ કરવાનું અદ્ભુત કામ કરે છે. આપણા ઉષાબેન અને એમની સમગ્ર ટીમ ડિવોટેડ ભાવથી જે કામ કરે છે, અન્ય લોકો માટે પણ આ પ્રેરણારૂપ છે. અત્યારે તો વિષય નથી, હવે તો બસ સેવાના કામમાં બધા જોડાઈ જાય અને લોક કલ્યાણનું કામ કરે બધા. હા, મા તો મા છે, મા જગદંબાના આશીર્વાદ એ આખા દેશનું કલ્યાણ કરશે અને દેશની અંદર ફરી સશક્ત અને સ્ટેબલ અને દેશ હિતવાળી સરકાર ફરી આવે એ પ્રમાણેના શુભ આશીષ પણ મા પાસે મળ્યા છે.